ડોક્ટર હેડગેવાર ભવન, કર્ણાવતી મુકામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ નવવર્ષ એવા વર્ષ પ્રતિપદા દિનની શુભેચ્છા સાથે દીપ પ્રજ્વલન દ્વારા બેઠકની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મહામંત્રી પરેશભાઈ પટેલે અખિલ ભારતીય અધિકારી સંગઠન મંત્રી મહેન્દ્રજી કપૂર, પ્રાંત અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, પ્રાંત સંગઠન મંત્રી અને પૂર્ણકાલીન કાર્યકર્તા સરદારસિંહ મચ્છર તેમજ પલ્લવીબેન પટેલ વગેરેની પ્રેરક ઉપસ્થિતિમાં સૌનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું અને એમના દ્વારા ગત મિટિંગમાં થયેલ ઠરાવનું વાંચન કરી થયેલ કાર્યવાહીની ચર્ચા કરવામાં આવી અને સૌએ ઓમ ધ્વનિની બહાલી સાથે અનુમોદન આપવામાં આવ્યું. ગુજરાત પ્રાંતના અતિરિક્ત મહામંત્રી પરેશભાઈ પટેલે વર્ષ દરમિયાન શૈક્ષિક મહાસંઘ દ્વારા થયેલ કાર્યક્રમો જેવા કે પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી, ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી, કર્તવ્ય બોધ દિવસ તેમજ વિશ્વ મહિલા દિનની ઉજવણી વગેરે કાર્યક્રમનું વૃત્ત રજૂ કર્યું હતું. ત્યારબાદ સંભાગ વાઇઝ મંડળ રચનાનું વૃત્ત રજૂ થયું હતું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અખિલ ભારતીય અધિકારી સંગઠન મંત્રી મહેન્દ્રજી કપૂરે સંગઠનની કાર્યપ્રણાલી, સંગઠનનો વિસ્તાર, કાર્યકર્તાઓનું ઘડતર તેમજ પંચ પરિવર્તન, સાંસદ સંપર્ક યોજના, વિશ્વવિદ્યાલયના કુલપતિ તેમજ વિદ્યાલયના પ્રાચાર્ય સંવાદ દરમિયાન સંગઠનના વિચાર મૂકવા તેમજ વર્ષ દરમિયાન મહાસંઘ દ્વારા થયેલ નૈમિત્તિક કાર્યક્રમો, સંગઠનના કાર્યક્રમ વિશે વિસ્તૃત પ્રબોધન રજૂ કર્યું હતું.